સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે પચીસ અગિયાર બે હજાર પચીસ ને મંગળવાર, માગસર સુદ પાંચમ તિથિ છે. આજે પાંચમનો ઉપવાસ કરવાનું બહુ જ મહત્વ છે. જે બાળકો જેને બાળક ન થતા હોય, સંતાન પ્રાપ્તિ માટે થઈને આજે પાંચમનો ઉપવાસ કરવાનું બહુ જ મહત્વ છે. નાગપંચમી છે આજે. જે લોકોના બાળકોની વારે ઘડી આરોગ્ય બગડ્યા જ કરતું હોય છે, એ લોકોએ પણ આજે ઉપવાસ કરવાનું બહુ મહત્વ હોય છે. જેના બાળકો છલ આમ બહુ જ ધમાલ મસ્તી કરતા હોય, શાંત ન રહી શકતા હોય, એવા બાળકોને પણ શાંત કરવા માટે આજે પાંચમનો ઉપવાસ બહેનોએ કરવાનું બહુ મહત્વ હોય છે. આ પાંચમનો ઉપવાસ બધાએ કેવી રીતે કરવાનો હોય તો મોડું ખાઈને કરવાનો હોય, મીઠા મરચાં વગરનું. આ પાંચમના ઉપવાસની અંદર ભગવાન શંકરના મંદિરે બપોરે જઈ બાર વાગ્યા પહેલાં જઈને દૂધ, પાણી અને સફેદ ફૂલ ને ચોખા આટલું નાગ ઉપર ચડાવવાનું, એ જ રીતે મહાદેવ પર ચડાવવાનું અને આજે ઉપવાસ રાખવાનો હોય છે, જેનાથી સારું શુભ ફળ બાળક માટે થઈ પ્રાપ્ત થઈ શકે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ નાગપંચમી તરીકે ઓળખવામાં આવે છે. આ પાંચમ તિથિનું બહુ જ મહત્વ છે, અવશ્ય તપાસ કરજો. આ પાંચમ તિથિ આજે રાત્રે અગિયાર ને સત્તાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ ગંડ યોગ. આજે બપોરે બાર ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય. આ ગંડ યોગ આજે બપોરે બાર ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ બહુકરણ આજે સવારે દસ ને ત્રીસ મિનિટ એકત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય. બહુકરણ આજે સવારે દસ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ છે. પરંતુ મિત્રો, આ ધન રાશિ આજે સવારે ચાર ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે સવારે ચાર ને સત્તાવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મકર રાશિ ગણાશે. મકર રાશિ અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ મકર રાશિ આજે મળસ્કે ચાર ને સત્તાવીસ મિનિટથી શરૂ થાય છે અને સત્તાવીસ તારીખે બપોરે બે ને સાત મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને જીવન સરળ બની જાય.
આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ વેપાર વ્યવસાય માટે જરૂર છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનો શુકન કરીને નીકળજો તો સારી સફળતા મળી શકે. આજે કોઈ સગા ન કરશો. મંગળવાર છે, મંગળવારના દિવસે સગાઈ ન કરી શકાય. ગૃહ પ્રવેશની પણ ના છે મંગળવારના દિવસે, અને વાહન ખરીદવાની પણ ના છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જવાનું હોય કે એમને એમ ઘરેથી નીકળી રહ્યા છો તો આટલું ચોક્કસ કરીને નીકળવાનું. મોટા ભાઈને પગે લાગી લો, ફુવાને, કાકાને, કાકી જે હોય એ લોકોને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરે પૂજાના સ્થાનમાં ભગવાનને પગે લાગવાનું અને કહેવાનું ભગવાનને કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે કૂતરાને ઘઉંની ભાખરી ગોળ લગાવીને ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે ભગવાન શંકરના મંદિરે જઈને ગોળના પાણીનો અભિષેક કરવાથી વેપાર વ્યવસાયમાં પ્રગતિ થાય છે અથવા વેપાર વ્યવસાય ન હોય તો મળી શકે છે. નવ વાગ્યા પહેલાં કરવાનું હોય છે. આજે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક તેત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ યા તમે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો તો તેનું શું પરિણામ આવે, એનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. આજે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી શક્યતા બિલકુલ જ છે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક જરૂરિયાતો બધી પૂરી થાય પણ માનસિક શાંતિ નહીં મળે. આજે વેપાર વ્યવસાય એવો ચાલુ કરવા જઈ રહ્યા છો કે જેમાં ખૂબ ટેન્શન રહેતું હોય, એવા કાર્યો આજે પ્રારંભ કરશો નહીં. જે કાર્યક્ષેત્રની અંદર સરળતા હોય એવા કાર્યો, એવા વેપાર, એવા વ્યવસાય કરી શકો. ખરીદી પણ કરી શકો, વેચાણ પણ કરી શકો, નવો ધંધો વેપાર પણ ચાલુ કરી શકો, પરંતુ આ ધ્યાન રાખવું જરૂરી છે. તમને માનસિક ટેન્શન ખૂબ વધી જશે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વાહનની ખરીદી કરવા માટે પણ સરસ, જમીન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરી શકો છો.
આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ભૂલમાં પણ ન કરશો. સરકારી, અર્ધ સરકારી તરફથી મોટી તકલીફો આવી શકે. પિકનિકનું આયોજન થાય, ભાવતું ભોજન મળે, પણ આત્મવિશ્વાસ ડગી જશે તમારો નવા વસ્ત્ર ધારણ કરશો તો. આજના દિવસે જો નવા વસ્ત્ર ધારણ કરવા હોય તો રાજકારણમાં જે હોય એ લોકોએ કરી શકે. એ લોકોનો પ્રગતિકારક સમય શરૂ થઈ જશે જો નવા વસ્ત્ર ધારણ કરે તો. માટે આવું બધું જે ફળ છે એ આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં મળે, જે લોકો જે કાર્ય કરશે. પરંતુ આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવનથી લઈ આવતીકાલે આખો દિવસ અને સત્તાવીસ તારીખે મળસને એક મળસ્કે એક ને તેત્રીસ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા જમીન મિલકત પ્રોપર્ટી વગેરે ખરીદી કરવા જઈ રહ્યા છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે જોઈ લઈએ આપણે. આ સમયગાળા દરમિયાન તમારી વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ સમય રહેશે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ, નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ સરસ. આજે તમે જે કંઈ ધંધો વેપાર ચાલુ કરો ને એમાં લોકોને ઈર્ષા આવે તમારી પ્રત્યે, એટલી પ્રગતિ ઉન્નતિ થાય, પણ તમારું કંઈ બગાડી નહીં શકે. આજના દિવસે કોઈની પર પ્રભાવ પાડવા માટે ઉત્તમ છે, કોઈને મોહિત કરવા માટે ઉત્તમ દિવસ છે. પ્રભાવને મોહિતની વાત કરું છું એટલે ઊંધું ન વિચારશો. જેમ કે કોઈ માર્કેટિંગનો ધંધો કરી રહ્યા છે, માર્કેટિંગનું કામકાજ કરી રહ્યા છે, તો કંપનીના સારી ઇમ્પ્રેશન પાડવી, એડવર્ટાઇઝ કરવી સારી રીતે, સામેવાળાને સારી રીતે સમજાવી શકવું, એના માટે ઉત્તમ દિવસ છે આજે. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, પ્રભાવ પાડવા માટે. આજે કોઈ પણ વ્યાપાર વ્યવસાય તમે ચાલુ કરો છો, ખરીદી કરો છો, ધંધો ચાલુ કરો છો, તેમાં માનસિક શાંતિ મળે, પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય, એટલા માટે ઉત્તમ દિવસ છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ સમય છે. પછી સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અન્ન, ધન, વાહન, મિલકત, પ્રોપર્ટી કંઈ પણ લઈ શકો. ફિક્સ મૂકવા માટે પણ સરસ, વિદેશ જવા માટે પણ સરસ, વિદેશનો ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ, ધર્મક્ષેત્રની જાત્રા માટે પણ સરસ, કોઈ પૂજા પાઠ યજ્ઞ આદિ કરવા માટે પણ સરસ દિવસ. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ નહીં કરવા આ સમયગાળા દરમિયાન. જો નવા વસ્ત્ર ધારણ કરશો તો આંખમાં કાણું પડી શકે, આંખમાં કચરું પડી શકે, આંખમાં બળતરા પડી શકે, ડૉક્ટર પાસે જવું પડે ફરજિયાત. નવા વસ્ત્ર ભૂલમાં પણ ધારણ ન કરશો. તો આવું બધું જે ફળ છે એ આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવનથી લઈ આવતીકાલનો આખો દિવસ અને સત્તાવીસ તારીખે મળસ્કે એકને તેત્રીસ મિનિટ સુધીમાં મળે. ચમચીમાં પાણી લઈ લો. યુટ્યુબ ઉપર કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં, વિષ્ણવે નમઃ લખવાનું ભૂલશો નહીં. અદ્ય દિને માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે પંચમ્યાયામ ભૌમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.